નમસ્કાર મિત્રો, દાદાની લાઈવ સભા ચાલુ હતી અને એમાં એક બાળક જોડે બનેલો દાદાનો સાક્ષાત ચમત્કાર હું તમને આગળ વિડીયોમાં જણાવું. એના પહેલાં કોમેન્ટમાં Jay Surapura Dada લખી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. મિત્રો, એક બહેન મને મેસેજ દ્વારા જણાવે છે કે દાદાની સભા ચાલુ હતી અને હું મોબાઈલમાં સભા જોતી હતી, બરાબર. હવે તમને ખબર હોય કે આપણા ઘરમાં બાળકો મોબાઈલ રમવા માટે જીદ કરે, તો દાદાની સભા એ બેન જોઈ રહ્યા હતા અને એમનો છોકરો એ મોબાઈલ રમવા માટે જીદ કરે છે, પણ એ બેન એમ કહે છે કે દાદાની સભા પૂરી થાય એના પછી હું તમને મોબાઈલ રમવા આપીશ, અને છોકરો રિસાઈને બહાર રમવા જતો રહે છે, બરાબર. હવે છોકરો બહાર સીડી હતી, એ સીડી ઉપરથી નીચે પડી જાય છે, પણ કશું એક શરીર ઉપર ખરોચ આવતી નથી અને ઘરમાં આવીને મમ્મીને કહે છે, તારે મમ્મીને ખબર પડે છે, બરાબર. તો આ છે Surapura Dada, જેને રામ રાખે એને કોણ ચાખે. તો કાળા કળિયુગમાં હાજરા હાજર હોય ને તો Surapura Dada. જો તમે પણ સુરાપુરા દાદાને દિલથી માનતા હોય તો કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.